ભાજપના સાંસદ રામ મોકરીયાને બોલવાનું ભાન ન રહ્યું. સળગતી લાશો પાસે તમે શું કરતા હતા એ તે જણાવતા અમને જરા પણ રસ નથી. લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ છે. આજે રાજકોટમાં મીડિયાએ આ સવાલ ભાજપના સાંસદ રામ મોકરિયાને પૂછ્યો હતો, પરંતુ આ સવાલ તેઓ ઉકળી ઉઠ્યા હતા અને જણાવ્યું હતું કે તમે અલગ અલગ યાર પ્રશ્ન પૂછશો, ઘડીકમાં આમાં રસ નથી, ઘડીક કહી ઊભા થઈને હાલતી પકડી તેઓ જતા જતા બોલ્યા, સરકાર નક્કી કરશે. તો બીજી તરફ રાજકોટના મેયર નયનાબેન પઢેરિયાએ પૂછ્યું કે આપ રાજકોટના પ્રથમ નાગરિક છો, કેમ સવાલના જવાબ નથી આપતા? રાજકોટની જનતા આગમાં હોમાય છે, જનતા તમારી પાસે જવાબ માંગે છે, તમે કેમ ભાગો છો? કોઈનું પ્રેશર છે?
કોર્પોરેશનમાં છો તમે, મેયર છો, રાજકોટના પ્રથમ નાગરિક છો, રાજકોટની જનતા આગની અંદર હોમાણી છે, દુઃખ નથી?
વ્યવસ્થિત થઈ જાય એમ.
પ્રથમ નાગરિક છો, કેમ ભાગો છો તમે મીડિયાથી?
તમને લાગે છે જવાબ આપવો જોઈએ બેન?
તમને એવું નથી લાગતું?
આમ વાંક વાળી, વાંક વાળી, આમ વાંક વાળી.
તમને લાગે છે જવાબ આપવો જોઈએ?